નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આ સ્વ ન્યૂ સ્વ અધ્યયન પોથીમાંથી ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. અને અહીં તમે જોઈ શકો છો કે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું તમને પોસ્ટર અહીં તમને દર્શાવેલ છે. તો હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ પ્રથમ ભાગ છે અને પ્રથમ ભાગમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર પણ આવશે. તેવી રીતના બીજો ભાગ, ત્રીજો ભાગ અને ચોથો ભાગ આવશે. તો તેમના સોલ્યુશનની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, જેના ભાગ એકના ગણિત વિષયમાં ચાલો યાદ કરીએના પેજ નંબર ત્રેપન પરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ મહાવરા, એટલે કે પેજ નંબર ત્રેપન પરના મહાવરાનો પ્રશ્ન નંબર એક, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. અહીં આકૃતિ છે, તેમને પરિમિતિ કે પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો. તો એક વત્તા ત્રણ વત્તા બે વત્તા એક વત્તા બે વત્તા ત્રણ વત્તા એક વત્તા ત્રણ વત્તા બે વત્તા એક વત્તા બે વત્તા ત્રણ, તો જવાબ આવશે ચોવીસ સેમી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તમારા ગણિતના પાઠ્યપુસ્તકના મુખ પૃષ્ઠની ચારે બાજુની લંબાઈ માપો અને સેમીમાં માપ લખો, તેની પરિમિતિ શોધો. તો લંબાઈ અઠ્યાવીસ સેમી, પહોળાઈ વીસ સેમી, લંબાઈ અઠ્યાવીસ સેમી, પહોળાઈ વીસ સેમી. તો પાઠ્યપુસ્તકની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ, તો અઠ્યાવીસ વત્તા વીસ વત્તા અઠ્યાવીસ વત્તા વીસ એટલે છન્નું સેમી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, નીચેની આકૃતિઓની પરિમિતિ શોધો. તો જોઈએ આકૃતિની પરિમિતિ, લંબચોરસની પરિમિતિ બરાબર લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ આપણે ચાલીસ લેવાની છે અને પહોળાઈ દસ, તો આપણો જવાબ આવશે સો સેમી. ત્યાર પછી બીજી નંબર બેની અંદર બીજી આકૃતિ છે, તેમની જોઈએ પરિમિતિ કે ત્રિકોણની પરિમિતિ તો ત્રણેય બાજુના માપનો સરવાળો, તો ત્રીસ વત્તા ચાલીસ વત્તા ત્રીસ, તો સો સેમી. પ્રશ્ન નંબર ચાર, એક ચોરસ બાગની બાજુનું માપ બસો પચાસ મીટર છે, તેની ફરતે વાડ કરવાનો ખર્ચ વીસ પ્રતિ મીટર પ્રમાણે કેટલો થશે? તો ચોરસ ભાગની પરિમિતિ બરાબર ચાર ગુણ્યા લંબાઈ, તો ચાર ગુણ્યા લંબાઈ એટલે બસો ને પચાસ એટલે કે હજાર મીટર. તો એક મીટર વાડ કરવાનો ખર્ચ બરાબર વીસ રૂપિયા, તો હજાર મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? તો હજાર ગુણ્યા વીસ એટલે વીસ હજાર.
પ્રશ્ન નંબર પાંચ, એક લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ છત્રીસ ચોરસ સેમી છે, તો તેની લંબાઈ નવ સેમી છે, તો તે ટુકડાની લંબાઈ પહોળાઈ ટુકડાની પહોળાઈ કેટલી હશે? તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપેલું છે છત્રીસ અને લંબાઈ નવ ગુણ્યા પહોળાઈ, તો છત્રીસના છેદમાં નવ બરાબર પહોળાઈ, તો નવ ચોક છત્રીસ, નવ નવ ઉડી ગયા, તો પહોળાઈ આપણને મળી ચાર સેમી, તો પહોળાઈ ચાર સેમી થશે. પ્રશ્ન નંબર છ, છ સેમી ગુણ્યા પાંચ સેમીના લંબચોરસ કાગળમાંથી ત્રણ સેમી ગુણ્યા બે સેમીનો લંબચોરસ ટુકડો કાપી લેવામાં આવે તો બાકી રહેલા કાગળનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસ કાગળનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર છ ગુણ્યા પાંચ એટલે ત્રીસ ચોરસ સેમી અને લંબચોરસ ટુકડાનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ ત્રણ ગુણ્યા બે એટલે છ ચોરસ સેમી. તો બાકી રહેલા કાગળનું ક્ષેત્રફળ, તો કાગળનું ક્ષેત્રફળ ઓછા ટુકડાનું ક્ષેત્રફળ, ત્રીસમાં છ બાદ કરશું એટલે ચોવીસ ચોરસ સેમી. પ્રશ્ન નંબર સાત, આપેલી આકૃતિનું ક્ષેત્રફળ શોધો. તો લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ ત્રણ ગુણ્યા પંદર એટલે પિસ્તાલીસ ચોરસ સેમી. ત્રિકોણનું ક્ષેત્રફળ એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, તો એક દૃત્યાંશ ગુણ્યા પાંચ ગુણ્યા બે, બે બે ઉડી ગયા તો પાંચ ચોરસ સેમી. આપેલી આકૃતિ બરાબર ચોરસનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણનું ક્ષેત્રફળ પિસ્તાલીસ વત્તા પાંચ એટલે પચાસ ચોરસ સેમી. પ્રશ્ન નંબર આઠ, એક વર્તુળાકાર નળીની ત્રિજ્યા દસ સેમી છે, તેની આસપાસ એકવાર વીંટળ વીંટાળવા માટે કેટલી લંબાઈની પટ્ટી જોઈએ? તો પાઈ બરાબર ત્રણસો ને ચૌદ લેવાનો છે, તો વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર, બેના બે પાય એટલે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ, તો બાસઠ પોઈન્ટ આઠ સેમી. નળીની આસપાસ એકવાર વીંટાળવા માટે બાસઠ પોઈન્ટ આઠ સેમી લંબાઈની પટ્ટી જોઈએ. પ્રશ્ન નંબર નવ, એક વર્તુળ કાગળનો પરિઘ એકસો ચોપન મીટર છે, તો તેની ત્રિજ્યા શોધો અને તેનું ક્ષેત્રફળ પણ શોધો. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાય આર, પરિઘ એકસો ચોપન બેના બે અને પાય ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર, ચોપન બરાબર બે ગુણ્યા ત્રણસો ચૌદ ગુણ્યા આર છેદમાં સો, તો આર બરાબર એકસો ચોપન ગુણ્યા સો છેદમાં બસ બે ગુણ્યા ત્રણસો ને ચૌદ, તો એકસો બાવન ગુણ્યા બે અને સત્યોતેર ગુણ્યા બે, બે બે ઉડી ગયા અને અહીં પચાસ ગુણ્યા બે એટલે સો, અહીં બે બે ઉડી ગયા, તો સત્યોતેર ગુણ્યા પચાસ છેદમાં એકસો સત્તાવન એટલે જવાબ આપણો આવશે ચોવીસ પોઈન્ટ પાંચ. તો વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો સ્ક્વેર બાવીસના છેદમાં ચાર ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા ચોવીસ પોઈન્ટ પાંચ. તો અહીંયા આપણે છેદ ઉડાડીશું, સાત સાત ઉડી ગયા, તો આપણે આવશે વધશે બાવીસ ગુણ્યા પાંત્રીસ ગુણ્યા બસો પિસ્તાલીસ છેદમાં સો. તો અહીંયા આપણે ભાગાકાર કરીશું ને અને આપણો અહીં જવાબ મળશે અઢારસો છ્યાસી પોઈન્ટ પચાસ ચોરસ મીટર. પ્રશ્ન નંબર દસ, અઠ્યાવીસ મીટર વ્યાસ ધરાવતા વર્તુળાકાર બાગની ફેર ફરતે તારની વાડ કરવા કરાવવાની છે. જો એક મીટર વાડ કરાવવાનો ખર્ચ ત્રણસો રૂપિયા હોય તો વાડ કરાવવાનો કુલ ખર્ચ કેટલો થાય? વર્તુળનો પરિઘ પાઈ ડી, પાઈ બરાબર બસો બાવીસના છેદમાં સાત ગુણ્યા અઠ્યાવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત સાત ઉડી ગયા, બાવીસ ગુણ્યા ચાર એટલે અઠ્યાસી મીટર. તો મીટર વાડ કરવાનો ખર્ચ ત્રણસો અઠ્યાસી મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો? તો અઠ્યાસી ગુણ્યા ત્રણસો એટલે છવ્વીસો છવ્વીસ હજાર ચારસો રૂપિયા. નંબર અગિયાર, સમાંતર બાજુ ચતુષ્કોણ એ બી સી ડીની બાજુઓ છ સેમી અને ચાર સેમી છે, તો આધાર સી ડીને અનુરૂપ ઊંચાઈ ત્રણ સેમી છે. તો અહીં જોઈ શકો છો આકૃતિ. નંબર એક, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ શોધો. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા વેધ, છ ગુણ્યા ત્રણ તો અઢાર ચોરસ સેમી. આધાર એ ડીને અનુરૂપ ઊંચાઈ શોધો. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, તો ક્ષેત્રફળ અઢાર બરાબર ચાર ગુણ્યા એક્સ, તો એક્સ બરાબર અઢારના છેદમાં ચાર, તો એક્સ બરાબર ચાર પોઈન્ટ પાંચ, ઊંચાઈ આપણી ચાર પોઈન્ટ પાંચ. પ્રશ્ન નંબર બાર, ચતુષ્કોણ એબીસીડીનું ક્ષેત્રફળ શોધો. તો ત્રિકોણ એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર એક દૃત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એક તૃતીયાંશ ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ, તો અહીં અગિયાર દુ બાવીસ, તો બે બે ઉડી ગયા, અગિયાર ગુણ્યા ત્રણ તો તેત્રીસ ચોરસ સેમી. તો એ સી ડીનું ક્ષેત્રફળ બરાબર એક તૃતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ, એક દૃત્યાંશ ગુણ્યા બાવીસ ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ, તો અગિયાર દુ બાવીસ, બે બે ઉડી ગયા, તો અહીં અગિયાર ગુણ્યા ત્રણ પોઈન્ટ પાંચ તો આડત્રીસ પોઈન્ટ પાંચ ચોરસ સેમી. તો એબીસીડીનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ એબીસીડીનું ક્ષેત્રફળ વત્તા ત્રિકોણ એસીડીનું ક્ષેત્રફળ, તેત્રીસ વત્તા આડત્રીસ પોઈન્ટ પાંચ એટલે એકોતેર પોઈન્ટ પાંચ ચોરસ સેમી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી મળીશું જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂર જરૂરથી શેર કરો અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેવો.